જ્યારે તમને કોઈ ઇગ્નોર કરે, When someone ignores YOU, તો આ કન્ડિશનમાં કે આ સિચ્યુએશનમાં તમે શું કરી શકો? તમારી અત્યાર સુધીની આખી લાઈફમાં એટલીસ્ટ એક વખત પણ તમને જો કોઈએ ઇગ્નોર કર્યા હોય ને, તો this video is for you, કે આપણે કોઈ તમને ઇગ્નોર શા માટે કરે અને એની પાછળનું શું કારણ હોઈ શકે અને એનું સોલ્યુશન શું. તો હું લાસ્ટમાં સોલ્યુશન આપીશ, તો તમે સાંભળતા રહેજો લાસ્ટ સુધી. ઓકે, હવે કોઈ માણસ ઇગ્નોર શા માટે કરે તમને? તો એક વસ્તુ એ હોઈ શકે કે એ માણસ કોઈ બહુ જ ઇમ્પોર્ટન્ટ કામની અંદર અને અર્જન્ટ, ઇમ્પોર્ટન્ટ એન્ડ અર્જન્ટ, એ કામની અંદર એ માણસ ગળા ડૂબ છે, એટલે એમને ધ્યાન જ નથી કે તમે ક્યાંય આજુબાજુમાં છો. તો એવા સમયે એ માણસ તમને ઇગ્નોર કરી શકે, બરાબર? સેકન્ડ સિચ્યુએશન કે તમે જો કોઈને જોયા હોય ને કે તમારી સાથે વાત કરવાનું એ માણસ અવોઇડ કરે, તો એવું શા માટે કરે? તો આપણે થોડા ઉદાહરણો જોઈએ કે તમારા પપ્પા હોય તો સવારે ન્યૂઝપેપર લઈને બેઠા હોય, હવે એમનો ફેસ જ ના દેખાતો હોય તમને, તમારે એમને અપ્રોચ કરવો હોય ને વાત કરવા માટે, તો પણ તમને વિચાર કરવો પડે કે પપ્પાનો ફેસ તો દેખાતો નથી, ન્યૂઝપેપરની પાછળ એ માણસ પોતાની જાતને ઢાંકી દે. તો આવું તમે ઓબ્ઝર્વ કર્યું છે? એમ ન્યૂઝપેપરની પાછળ પોતાના ચહેરાને પાછળ રાખી અને એ માણસ એવું તમને પ્રતીત કરાવે છે કે આઈ એમ not interested અને મારી સાથે વાત ના કરશો. અથવા તો તમારા બોસ છે, તમે બોસની ચેમ્બરમાં ગયા અને બોસ છે ને એ લેપટોપની અંદર એટલું ધ્યાનથી કંઈ જોઈ રહ્યા છે, એવું કંઈ ઇમ્પોર્ટન્ટ કામ બી ના કરતા હોય, પણ તમને એવું દેખાડે કે he or she is very important. તમે એમને કહો ને કે મારે તમારી સાથે વાત કરવી છે, તો કે હા હા, બોલો બોલો, પણ એમનું ધ્યાન તમારી સામે ના જાય, એમનું ધ્યાન તો સ્ક્રીન સામે જ હોય, લેપટોપની સામે જ હોય, કારણ કે એમને તમારી સાથે વાત કરવામાં કોઈ રસ જ નથી, ઇન્ટરેસ્ટ જ નથી. તમે શું એમને કહેવા માંગો છો એમાં એમને કોઈ રસ નથી. Maybe because of his or her past experience કે તમે ક્યારે બી એમના ઇન્ટરેસ્ટની વાત તમે કરી જ ના હોય. હંમેશા તમે જ્યારે પણ ગયા હોય ત્યારે તમે કંઈ ને કંઈ ડિમાન્ડ લઈને ગયા હોય. તો આપણે પહેલો કેસ જોયો પપ્પાનો, ઓકે, કે તમે એમને પણ એવું થાય કે હમણાં બાળક સામે આવશે તો કાં તો પૈસાની માંગણી કરશે, કાં તો વાઈફ સામે આવશે તો કંઈક પૈસાની માંગણી કરશે, અથવા તો કહેશે બહાર લઈ જાઓ, ક્યાં તો આ વસ્તુ અપાવડાવો, ક્યાં તો તે વસ્તુ અપાવડાવો. એટલા માટે your father will hide himself in the newspaper, તો તમને એની પાછળ દેખાશે નહીં. Second case is of boss. Third case is of husband, કે વાઈફને એવું થાય કે મારે કંઈ વાત કરવી છે, પણ હસબન્ડ મોબાઈલ પર કંઈક ને કંઈક કામ કરે રાખે અને ચહેરો એવો સિરિયસ કરે ને કે તમને એવું લાગે કે એમને ખરેખર કંઈ અગત્યનું કામ છે એ કરી રહ્યા છે. હોઈ શકે અગત્યનું કામ, પણ મોસ્ટ ઓફ the કેસમાં અગત્યનું કામ ના હોય, પણ તમારા હસબન્ડ જે છે એ તમને અવોઇડ કરવા માંગતા હોય અથવા તો ઇગ્નોર કરવા માંગતા હોય, એટલા માટે એ પોતાની નજર મોબાઈલથી હટાવે જ નહીં. તમે સામે જોશે પણ નહીં. તમે કહેશો ને કે કામ મારે વાત કરવાની છે કે જે પણ હોય. તો આ બધી અલગ અલગ સિચ્યુએશનની વાત કરી કે જેની અંદર તમે શું કરી શકો when somebody ignores you. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે if you respect your own self, તો તમે એ સમયે એ માણસ પાસે સમય કે અટેન્શન કે અપ્રિસિએશનની આમ ભીખ માગવાના બદલે તમે ત્યાંથી એ સમય માટે છોડી અને જતા રહેશો એ જગ્યા અથવા તો એ સિચ્યુએશનને, બરાબર? If you respect yourself. Second thing કે you upgrade yourself. તમે તમારી પોતાની વેલ્યુ વધારો, જેથી કરીને સામેના વ્યક્તિને એવું થાય કે આ મને મારા કંઈ કામની વાત જણાવવા માટે આવ્યો છે અથવા તો આવી છે, તો તમને ઇગ્નોર નહીં કરે પણ તમને ધ્યાનથી સાંભળશે, બરાબર? તો તમે તમારી પોતાની વેલ્યુ જો વધારશો, કેવી રીતે વધારશો? You upgrade yourself. તમે જે પણ કામ કરો છો સારી રીતે કરો, તમે વધારે સારો પ્રોગ્રેસ કરો, ખૂબ મહેનત કરો, તો આજુબાજુના જે પણ વ્યક્તિઓ છે ને કોઈ આંધળા નથી, એમને પણ દેખાતું જ હોય કે તમે સિન્સિયરલી સારી રીતે તમારું કામ કરી રહ્યા છો. પછી જ્યારે પણ તમે એમની સાથે વાત કરવા જશો ને તો તમને અટેન્શન મળશે, તમને એ વ્યક્તિ ધ્યાનથી સાંભળશે, બરાબર? તો પહેલી વસ્તુ તો તમે એ સિચ્યુએશનમાં એ વખતે એ જગ્યા છોડીને જતા રહો. Second thing is you upgrade yourself. તમે તમારી પોતાની વેલ્યુ વધારો, પોતાની કિંમત વધારો, બરાબર? અને થર્ડ થિંગ કે તમે એવા લોકોની વચ્ચે રહો કે જે જગ્યાએ તમારું ઇમ્પોર્ટન્સ હોય, રાધર દેન જે લોકો તમને ઇગ્નોર કરતા હોય એમની પાસે જઈ અને એમના અટેન્શન માંગવાના બદલે જે લોકો તમારા ફ્રેન્ડ્સ છે કે તમારું ગર્લ્સ ગેંગ છે, એનું ગ્રુપ છે, જ્યાં તમને લોકો ઇગ્નોર નહીં કરે, તમે કંઈ કહેશો ને તો ધ્યાનથી સાંભળશે, તો એવું તમારું ગર્લ્સ ગેંગ હોય ને એની સાથે તમે હેંગઆઉટ કરી શકો. અને બોયઝ કે જેન્ટ્સના કેસમાં એમના ફ્રેન્ડ સાથે લોકો જઈ શકે, બરાબર? તો in any situation when someone ignores you, તમે આટલા સોલ્યુશન્સ મેં તમને પ્રોવાઈડ કર્યા ત્રણ, તો એમાંથી તમે કોઈ પણ એક સોલ્યુશન યુઝ કરી શકો. અને તમને જે રીતે લોકો ઇગ્નોર કરતા હોય ને, એનું તમને અંદરથી મજા ના પડતી હોય ને આમ પોતાની જાત માટે આમ અપમાનજનક લાગતું હોય, બરાબર? તો એ વસ્તુનું આ સોલ્યુશન છે, બરાબર? સો થોડું રીકેપ, આઈધર કોઈ તમને ઇગ્નોર કરે તો એ માણસ ખરેખર કામમાં છે, એને બહુ જ ઇમ્પોર્ટન્ટ કામ છે, or second thing, that person wants to just, the person doesn't consider you at all, એટલા માટે એ માણસ તમને ઇગ્નોર કરી રહ્યો છે, કારણ કે તમારી પાસે એમના ઇન્ટરેસ્ટનું એમને કહેવા જેવું કે એમને જેમાં ઇન્ટરેસ્ટ પડે એવું કશું જ નથી, સામેવાળા વ્યક્તિના ફાયદાની વાત એવું કશું જ નથી, એટલા માટે ઇગ્નોર કરે, રાઈટ? તો મેં જે રીતે બધા ઉદાહરણ આપ્યા અને તમે શું કરી શકો, તો પહેલી વસ્તુ, first of all, you love yourself, you respect yourself, so you just leave that person at that point of time. Second thing, you upgrade yourself. તમે તમારી જાતમાં ચેન્જ લાવો, તમારી જાતમાં તમે ઉપર એક સ્ટેપ એક સ્ટેપ સ્ટેપ ઉપર જતા જાઓ. પછી તમે કંઈ પણ કહેશો ને તો લોકો ધ્યાનથી સાંભળશે અને તમને ધ્યાન પણ આપશે. એન્ડ થર્ડ થિંગ, એવા લોકોની કંપનીમાં રહો કે જે લોકો તમને ઇમ્પોર્ટન્સ આપે છે. તો તમે તમારી ગર્લ્સ ગેંગ સાથે જઈ શકો બહાર, એમની સાથે વાત કરી શકો, તો તમને એવું ક્યારે બી ફીલ નહીં થાય. અથવા તો જેન્ટ્સ હોય તો એ એમનું સ્કૂલનું ગ્રુપ, એમનું કોલેજનું ગ્રુપ કે જ્યાં એ માણસ મુક્તપણે સારી રીતે વર્તી શકે, જે માણસ જેવો છે અંદરથી, કોઈ પણ મુખોટા વગરનો એવો એ માણસ વર્તન કરી શકે. That person can be just him or herself. તો એવા ગ્રુપની અંદર તમે જઈ શકો, રાઈટ? તો હવે ક્યારે પણ તમને કોઈ ઇગ્નોર કરે ને તો દુઃખી થવાની જરૂર નથી. You just need to understand કે આમાં શું હોઈ શકે, આ જે સિચ્યુએશન અત્યારે થઈ રહી છે, if when somebody is ignoring you, તો you just try to understand it first and then try the solutions which I have provided. તો આજના દિવસ માટે આટલું જ, અને આજ પછી હવે તમને ક્યારે પણ કોઈ ઇગ્નોર કરે તો તમે પ્લીઝ દુઃખી ના થશો, ઓકે? તો thank you so much for your time and focus, because time and focus are two precious gifts you can give to your loved ones. And please live healthy and happy life. Bye bye, take care.